સુરતના પોલીસ કમિશનર નિવૃત્તિ પછી છેલ્લા 10 દિવસથી કમિશનરની પોસ્ટ ખાલી છે અને નવા કમિશનરની નિમણૂક થઈ નથી, ત્યારે હવે કોંગ્રેસ દ્વારા સરકારને પત્ર લખીને નવા કમિશનરની નિમણૂક કરવાની માંગ કરાઈ છે અને સરકાર આટલા દિવસથી નિમણૂક કરવામાં નિષ્ફળ રહી હોવાના આરોપો લગાવાઈ રહ્યા છે. સુરતમાં 70 લાખથી વધુની વસ્તી ધરાવતા શહેરમાં છેલ્લા 10 દિવસથી વધુ સમયથી કાયદો અને વ્યવસ્થા સંભાળનાર પોલીસ કમિશનર જ નથી રહ્યા. વયમર્યાદાને લઈ અજયકુમાર તોમારની નિવૃત્તિ બાદ સરકારે કે ગૃહ વિભાગે નવા પોલીસ કમિશનરની જાહેરાત કરી નથી. આ ઉપરાંત છેલ્લા ઘણા સમયથી દક્ષિણ ગુજરાતના આઈજીની પણ જગ્યા ખાલી રહી છે, ત્યાં પણ ઇન્ચાર્જથી કારભાર ચલાવાઈ રહ્યો છે, જેને લઈ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે સુરત શહેર કમિશનર અને રેન્જ આઈજીની તાત્કાલિક નિમણૂક કરવા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કમિશનર અને રેન્જ આઈજીની નિમણૂક કરવામાં સરકાર આગોતરું આયોજન કરવામાં નિષ્ફળ નીકળી છે. સુરતના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે સુરતનું સમગ્ર પોલીસ વિભાગ વગર પોલીસ કમિશનરે ચાલી રહ્યું છે. પોલીસ કમિશનર અજયકુમાર તોમારની 31 જાન્યુઆરીએ વય નિવૃત્તિ થયા બાદ આજ દિન સુધી નવા કમિશનરની જાહેરાત કરાઈ નથી, જેને લઈ શહેરનો કાયદો વ્યવસ્થા પર મોટી અસર પડી રહી છે. કયા કારણોસર સરકાર આ પોસ્ટ પર તાત્કાલિક નિમણૂકની જાહેરાત કરતી નથી તેનું કોઈ કારણ જાણી શકાતું નથી. ત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ahmedabad પછી સૌથી વધુ વિકસિત ગણાતું સુરત હાલમાં અનઓફિશિયલી ઇન્ચાર્જ પોલીસ કમિશનરના હવાલે છે. આ ઉપરાંત છેલ્લા ઘણા સમયથી દક્ષિણ ગુજરાત રેન્જની પોસ્ટ પણ સુરતના જોઈન્ટ પોલીસ કમિશનર વાબાંગ ઝમીરના ઇન્ચાર્જથી ચાલી રહી છે, જેથી સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત રેન્જ આઈજીની કાયમી નિમણૂક કરવાની માંગ સાથે પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી છે.
ખાસ કરીને ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. વારંવાર સુશાસન, સુવહીવટ, ગુડ ગવર્નન્સની વાતો થતી હોય છે અને સરકારમાં જ્યારે મહત્વની જગ્યાઓ ખાલી થતી હોય છે, ત્યારે રિટાયર થતા હોય છે, ત્યારે આ જગ્યાઓ તાત્કાલિક અસરથી સુરુચિ આયોજન માટે જગ્યાઓ પહેલેથી ભરી દેવામાં આવતી હોય છે. આજે સુરત શહેરમાં પોલીસ કમિશનરશ્રીને રિટાયર થયા પછી 10 દિવસ પછી પણ આ જગ્યા ઇન્ચાર્જ કમિશનર તરીકે ચાલુ છે. એ જ રીતે દક્ષિણ ગુજરાતની રેન્જ આઈજીની જે મહત્વની જગ્યાઓ છે, 6 જિલ્લા જેટલા જિલ્લાઓ આના લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિના અનુસંધાનમાં એનું સંચાલન કરતા હોય છે. સમગ્ર બાબતમાં કોઈ વ્યક્તિના પદ કરતાં મહત્વનું એ વ્યક્તિની જગ્યા જે ખાલી છે એ ભરાવી જોઈએ અને સારી કામગીરી થવી જોઈએ.
પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે લખેલા પત્રમાં જણાવ્યા અનુસાર સુરત શહેરમાં દિન પ્રતિદિન સાયબર ક્રાઇમથી લઈ ગંભીર પ્રકારના ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે ઇન્ચાર્જ પોલીસ કમિશનરથી સુરતનું ગાડું ચલાવવું એ માત્ર સુરત માટે જ નહીં, રાજ્ય સરકાર માટે પણ ઉચિત નથી.
પોલીસ કમિશનર કે રેન્જ આઈજી જેવી પોસ્ટ ખાલી થવાની હોય તે સરકારને અગાઉથી જ માહિતી હોય જ છે, ત્યારે પોસ્ટ ખાલી થતાની સાથે જ સરકારે નવા અધિકારીની જાહેરાત કરી દેવી જોઈએ. પરંતુ સરકારના આગોતરા આયોજનના અભાવને કારણે સુરત શહેરની અને દક્ષિણ ગુજરાતની પ્રજાએ સહન કરવાનો વારો આવ્યો છે, જેને લઈ સરકાર આગોતરા આયોજન કરવામાં સદંતર નિષ્ફળ નીકળી છે.